આજે ભાણજી બાપુ દલ જાડેજાની જે પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું હતું અને આ અનાવરણ વિધિમાં સમગ્ર ગુજરાતમાં અને ગુજરાતથી બહારના પણ મહેમાનો આપણે ત્યાં આવ્યા, આપણા અહોભાગ્ય કહેવાય એવા તમામ મહેમાનો, હાલ મંચ ઉપર બિરાજમાન તમામ મહાનુભાવો, આગેવાનો, વડીલો અને ખાસ કરીને અહીં તપસ્યા કરીને આપણી બધાની રાહ જોઈને બેઠી છે એવી બધી માતાઓ બહેનો. ઘણી બધી વાતો થઈ, સમાજના સંગઠનની વાત થઈ, શિક્ષિતોની વાત થઈ, ધર્મની વાત થઈ, વિશ્વની વાત થઈ, પછી આખા ભારતને કેમ હાચવી રાખવું એના માટેની વાતો થઈ. પણ મારે તો ખાલી રાજપૂત સમાજને કેમ હાચવી રાખવો એની જ વાત કરવાની એટલા માટે હોય કે હું રાજપૂત સમાજનો પ્રમુખ છું, એટલે મારા ભાગે રાજપૂત સમાજનો કેમ ઉત્કર્ષ થાય, રાજપૂત સમાજની માતા બહેનો કેમ શિક્ષિત બને એના માટેનું મારું કાર્ય અને હું ફરજ સમજુ છું. એના ફરજના ભાગરૂપે જ્યારથી હું આ રાજપૂત સમાજના પ્રમુખ તરીકે અને સેક્રેટરી તરીકે કમાન સંભાળી છે ત્યારથી અત્યાર સુધી વધુમાં વધુ રાજપૂત સમાજના ભાઈઓ અને બહેનો વધારે શિક્ષિત બને, એને શિક્ષણ કેમ મળે એના માટેનું કાર્ય કરી રહ્યો છું. મારી તો બધા સમાજના બધા જ જિલ્લાઓમાં એક વિનંતી છે કે અમારે ત્યાં જે કન્યા છાત્રાલય ચાલે છે એમાં સમગ્ર ગુજરાતની દીકરીઓ ભણે છે અને એમે એવી નેમ રાખી છે કે જે દીકરીઓ જામનગર રાજપૂત સમાજ કન્યા છાત્રાલયમાં ભણવા આવે એને નવ થી બાર ધોરણ સુધી ફ્રીમાં, એટલે એક પણ રૂપિયો એની પાસે ના હોય, એની પાસે કોઈ વ્યવસ્થા ના હોય, સગવડ ના હોય, એવી તમામ દીકરીઓને અમે કેટલા વર્ષ થયા કુબા?
બે હજાર અને બે થી સતત ચાલુ છે. આ બહુ મોટું કામ છે. પણ હવે ચિંતા એ છે કે ત્યાં ચારસો થી પાંચસો દીકરીઓ ફ્રીમાં શિક્ષણ લે છે અને એ જે શિક્ષણ લે છે એ દીકરીઓ પણ ગ્રામ્ય વિસ્તારમાંથી આવે છે. શહેર વિસ્તારની દીકરીઓ એડમિશન નથી લેતી અને ગ્રામ્ય વિસ્તારમાં કેવું શિક્ષણ હોય એ આપ બધા જાણી શકો છો. છતાં પણ પૂરતું ધ્યાન આપીને આઠમા ધોરણમાં જે દીકરીઓ દાખલ થઈ હોય અને પૂરતું વાંચતા ના આવતું હોય એને ચાર વર્ષ માટે મફત, ફ્રી, એક પણ રૂપિયાના ખર્ચ વગર શિક્ષણ આપીએ છીએ. એટલું નહીં, પણ નવમા ધોરણથી આ છાત્રાલયમાં દાખલ થાય અને બે બારમા ધોરણમાં એ નાપાસ ના થાય એની ગેરંટી પણ આપીએ છીએ. પણ ચિંતાનો વિષય એ છે કે બારમું ધોરણ ભણી લીધા પછી એમાંથી પચાસ ટકા દીકરીઓ એમ કહેતી હોય કે બાપુ, બાર ધોરણ પાસ કર્યા પછી અમે ઘરે જાશું તો અમારું ભણતર પૂરું. શા માટેની આ મહેનત કામની? શા માટે આ દીકરીનું શિક્ષણ કામનું? અને હવે બધા શ્રેષ્ઠીઓ, બધા વડીલોએ એની ચિંતા કરવાની જરૂર છે. અને આગામી ટાઈમમાં બાર ધોરણ પડ્યા પછી જે દીકરીએ આગળ ભણવું હોય, જે ભણવું હોય અને પોતાના ઘરમાં કોઈ વ્યવસ્થા ના હોય, એના મા બાપ એની વ્યવસ્થા કરી શકે એમ ના હોય, તો આવી દીકરીઓને એનું કૌશલ્ય જોઈને આગળ ભણવાની વ્યવસ્થા સમાજે કરવી જોઈએ અને એના માટે ચિંતા બધા કરે એવી મારી વિનંતી છે. આગામી ટાઈમમાં જામનગર જિલ્લા રાજપૂત સમાજનું આયોજન છે કે બારમા ધોરણ પછી કોલેજ કરવા માટે જ્યારે અમે અત્યારથી આયોજન કરી રહ્યા છીએ ત્યારે અમે એ પણ બાબતમાં આગળ જવાના છીએ કે બારમા ધોરણમાં જે દીકરી પાસ થઈ હોય એ મફત નવ થી બાર ધોરણ સુધી જે શિક્ષણ લે છે એને કોલેજ સુધીનું પણ શિક્ષણ મફત મળવું જોઈએ. દુઃખની વાત એ છે કે એના બા બાપ ભાઈ બાંડરો હાંજ થશે તો સો રૂપિયાના ફાકી ખાઈ જશે, માવા ખાઈ જશે, એના એની પાસે પૈસા છે. પણ બારમું ધોરણ પાસ કરીને ઘરે આવેલી દીકરીને કોલેજ કરવા કે આગલા શિક્ષણ આપવા માટેના એની પાસે પૈસા નથી. આ વસ્તુમાંથી આપણે સો ટકા બહાર આવવું જોશે. અને આગામી ટાઈમમાં જો સમાજમાં શિક્ષણ હશે તો જ એ શિક્ષિત થવાના છે, અને શિક્ષિત હશે તો જ સમાજની ભાવનાને ધ્યાનમાં લઈ અને સમાજના કામમાં હરમેશને માટે પોરવવાના છે. અહીં ઘણી બધી વાતો થઈ છે એટલે જાજી વાતમાં મારે નથી પડવું, પણ આગામી ટાઈમમાં હમણાં ડોક્ટર સાહેબે વાત કરી, એ વાતને હું દોહરાવવા માંગુ છું કે જ્યારે અકબર સાથે લડાઈ થઈ ત્યારે એ લડાઈમાં ભાણજી દલ સાથે રાવરજી હતા, એ રાવ જાડેજા હતા. અગાડી કો દલ પછાડી કો રાવ, આખો જે દોહો છે એ પણ આપણી પત્રિકામાં લખેલો છે. પણ ત્યારે શું કામ હાર્યા હતા? એટલા માટે હાર્યા હતા કે આપણી ફૌજમાં આપણા જ સમાજના માણસો અડધી રાતે એ બાદશાહની ફૌજમાં ભળી ગયા હતા. આપણે લડાઈ સામે લડવાને બદલે અંદરો અંદર લડ્યા હતા, એટલે એ વખતે આ બધા વીર ગતિને પામ્યા હતા. અને ભાણજી દલ અને રાવરજી બાપુ આ લડાઈમાં ખપી ગયા હતા. ઇતિહાસ વાંચી લેજો. આજે ઇતિહાસ એ થવા જઈ રહ્યો છે. આપણા સમાજના વડીલ આગેવાનો, બીજા ઘર કોઈ એની સામે એની શક્તિ પૂરી કરવા માટે અથવા તો એ સમાજના આગેવાન જે ઉપર સુધી ઉભા રહ્યા છે એનું વિસર્જન કરવા માટે કોશિશ કરી રહ્યા હોય, અને એ વખતે આપણે પુનરાવર્તન કરીને એની કાનફૂસી કરવા જઈએ, એની ચાપલુસી કરવા જઈએ, તો આ સમાજનો ક્યારેય વિકાસ નથી થવાનો. એટલે મારે એવા માણસોને બધાને ચેતવણી નહીં, વિનંતી પણ કરવી છે કે આવું કાર્ય કરશો તો તમે તમારા પગમાં જ કુવાડા દ્યો છો. આજે ગોઉભા દાદા હશે કે હકુભા હશે કે શિયાર હશે, એ નબળા પડશે, કાલે તમે પણ સો ટકા નબળા પડવાના છો. એટલે આ વાતમાંથી આપણે જો બહાર નહીં આવીએ તો ભવિષ્યમાં આપણે સો ટકા ભૂસાઈ જશું, એની આપ બધાને ખાતરી પણ છે અને આપ બધા જાણો પણ છો. એટલે આગામી ટાઈમમાં શિક્ષિત હશો, શિક્ષણ હશે, સાથે સાથે સંગઠિત હશો, છતાં એકબીજાના જો ટાટિયા જ ખેંચ્યા કરશો તો આપણો ક્યારેય વિકાસ નથી થવાનો, એની હું તમને ખાતરી આપું છું. જય હિન્દ ને જય માતાજી.